તળાજા શહેરમાં આજે સત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઉત્સાહ અને ગૌરવ સાથે કરવામાં આવી. આજરોજ તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સોમવારના સવારના નવ કલાકે તળાજા શહેરની વ્યાયામ શાળા ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી ધામધૂમપૂર્વક યોજાઈ હતી. કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદન સાથે કરવામાં આવી હતી, જેમાં તળાજા નગરપાલિકાના પ્રમુખ હેતલબેન રાઠોડ દ્વારા તિરંગો ફરકાવવામાં આવ્યો હતો. ધ્વજવંદન બાદ રાષ્ટ્રગાન ગુંજ્યું હતું અને દેશભક્તિના નારા સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિથી છલકાયું હતું. આ કાર્યક્રમમાં દરમિયાન હાજર રહેલા મહેમાનો, શાળા પરિવાર તેમજ નાગરિકોએ ભારતના સંવિધાન અને લોકશાહીના મૂલ્યોને યાદ કરી દેશ માટે સમર્પિત રહેવાનો સંકલ્પ લીધો હતો. પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં શાળા પરિવાર, વિદ્યાર્થીઓ અને સ્થાનિક નાગરિકોની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી.
ઉત્સાહભેર ઉભ- ઉજવશે. ઓગણીસો પંચાણુંમાં આ દિવસે ભારતનું બંધારણ અમલમાં આવ્યું, જેનાથી ભારત એક સાર્વભૌમ, સમાજવાદી, ધર્મનિરપેક્ષ અને લોકશાહી પ્રજાસત્તાક બન્યું. દર વર્ષની જેમ છવ્વીસમી જાન્યુઆરીએ દેશભરના પ્રજાસત્તાક દિવસની ભાવવિભોર અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવશે, ત્યારે સમગ્ર તળાજા શહેર કક્ષાની ઉજવણીમાં પણ તેમાં પણ સામેલ ગણાશે. પ્રજાસત્તાક દિન અથવા ગણતંત્ર દિવસ છવ્વીસમી જાન્યુઆરી ભારતનો રાષ્ટ્રીય તહેવાર છે. આ દિવસે ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું અને ભારત બ્રિટિશ વાલીપણા હેઠળના દેશમાંથી સંપૂર્ણ પ્રજાસત્તાક દેશ બન્યો હતો. સમગ્ર ભારત દેશમાં પ્રજાસત્તાક દિવસનું ઇતિહાસમાં ખૂબ જ મહત્વ છે, કારણ કે આપને ભારતીય સ્વતંત્ર સેનાના આ દરેક સંઘર્ષ વિશે માહિતગાર કરે છે. આ પ્રસંગે દેશને જીવન સમર્પિત કરનાર શહીદ અને નાયકોની પ્રતિષ્ઠિત એવોર્ડ આપવામાં આવે છે. પ્રજાસત્તાક દિવસ ઉજવણી પરેડમાં આપણી ઓળખ અને ઉજવણીનું એક અગ- અગ્રણી અને આકર્ષક શાન છે. આ પરેડ ભારતની સંરક્ષણ ક્ષમતા, સાંસ્કૃતિક અને સામાજિક ધરોહરનું પ્રતીક છે. આ દિવસે અન્ય દેશના વડાઓને ખાસ ઉપસ્થિત રહેવા આમંત્રિત કરવામાં આવે છે. આ આપણી અતિથિ દેવો ભવની પરંપરા બતાવે છે. આજના દિવસે દેશના તમામ સૈનિકો, વીર શહીદો, વીર મહાપુરુષો, દેશ ખાતિર બલિના- બલિદાન આપનાર દરેક વીર મહાનુભાવો સહિત સૌના ચરણોમાં વંદન સહ તેમને સલામ કરું છું. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આપણું તળાજા ગૌરવવંતું તળાજા બને તેવો આપણે સૌ સંકલ્પ કરીએ. સમગ્ર તળાજાને સ્વચ્છ, સમૃદ્ધ.